ગૌ સેવા એ જ પ્રભુ સેવાને ઉદ્દેશ્ય માનતા કચ્છના ગૌ પ્રેમી પરબતભાઈ ગોરસિયા અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. ભુજ તાલુકાના કેરા ગજોડ રોડ પર 30 એકરમાં ઘાસચારાની શોધમાં રહેતી 4000 જેટલી ગાયને અહીં આશ્રય આપવામાં આવ્યો છે. આ ગાય લખપત તાલુકાના કૈયારી, ખડક, ચકરાઈ અને સુખપર વાંઢની છે. દરરોજ 36000 કિલો લીલું ઘાસ અને 9000 કિલો સૂકું ઘાસ નિઃશુલ્ક અહીં આપવામાં આવે છે. જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી પરબતભાઈ કોઈ પણ જાતના સ્વાર્થ વગર ગાયોની સેવા કરશે. પરબતભાઈએ ગાયોની સેવાને એક ઉદ્દેશ્ય બનાવી દીધો છે.
સરહદી કચ્છ જિલ્લામાં ઘાસચારા અને હવે પાણીની પરિસ્થિતિ કફોડી બની રહી છે. ત્યારે જોવા જઈએ તો મોટા ભાગના માલધારીઓ હિજરત કરીને હવે ધીરે ધીરે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી રહ્યા છે. ત્યારે જે સ્થાનિક જે અત્યારે માલધારીઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને તમે ક્યાંથી આવો છો અને કેટલા સમયથી પાણીની સમસ્યા છે ત્યારે?
અમે આવા બરંદાના બાજુમાં રાતો તળાવ, અહીંયાથી આવા ઘાસ ખૂટી ગયો એટલે અહીંયા આવા 7-8 સાલ થઈ ગયો આવા પરબત બાપા અહીંયા સરો આપી ગયા.
કેટલી ગાયો છે આપની?
ગાયો અમારી છે 800 રાતા તળાવ.
તમને અત્યારે અહીંયા કઈ જગ્યાએ આવ્યા છો અને શું અત્યારે આશ્રય મળે છે?
અમે આયા વી કોકરેટ પરબતભાઈ નહીં, પરબતભાઈ પટેલ બણદિયાના.
દાદા, તમારું શું નામ છે અને અત્યારે
અમારું નામ કૈયારી, અહીંયા રહીએ છીએ, જુજો નામ છે, કૈયારી લખપત તાલુકામાં રહીએ છીએ. આ 7-8 વર્ષથી પરબતભાઈ અમારી ગાયને બચાવે છે. અહીંયા ઘાસ પાણી થઈ રહે તો પછી અહીંયા લઈ આવીએ. 7-8 વર્ષથી અહીંયા નભાવે છે પરબતભાઈ. અહીંયા પાણીની તંગાઈ આવે, ઘાસ પાણી નહીં હોય તો પછી અમે ઢોરા ઉંથી રવાના કરી અહીંયા આવીએ. 7-8 સાલ થઈ ગઈ.
સરકાર પાસે તમારી શું માંગણી છે અત્યારે?
સરકાર તો હવે માંગણી તો છે, અમને કોણ દે હવે? અભણ માણસ, અમે કાંઈ જાણીએ નહીં, કાયદા ન જાણીએ.
ઘાસચારો પૂરો પાડે છે ત્યાં અત્યારે ગામડામાં?
ગામડામાં તો નથી પાડતા, આ પટેલ પાડે પૂરો પરબતભાઈ ને, બીજા કોઈ પાડતા નથી ગામમાં.
પરબતભાઈ દે તો સારું થાય એમ, અમારે તો ના આપે.
હા, અમારા તો પરબતભાઈ ગાયાના અમારે ભગવાન છે,
પરબતભાઈ જો હેલ્પ કરે સરકારથી.
ખાસ કરીને અત્યારે જે દર વર્ષે તમારા અહીંયા અત્યારે માલધારીઓ આવે છે, અત્યારે તમે ત્યારે શું શું વ્યવસ્થા પૂરી પાડો છો અત્યારે?
સમજ્યા?
એટલે જે માલધારી આવતા હોય એમના માટે ચારો ને પાણી મુખ્ય એ વ્યવસ્થા અમે પૂરી પાડી છે. જ્યારે ત્યાં મુશ્કેલીનો સમય હોય ત્યારે આવે ને વરસાદ આવે પછી જતા રહે અહીંથી.
અત્યારે કેટલી ગાયો છે અત્યારે?
અત્યારે ટોટલ 4000 જેટલી ગાયો છે.
તમે શું શું વ્યવસ્થા અત્યારે કરો છો અહીંયા?
વ્યવસ્થા મુખ્ય ચારો, પાણી અને તડકામાં આરામ માટે થોડીક છાણાની વ્યવસ્થા.
કયા કયા વિસ્તારની અત્યારે ગાયો અત્યારે નિભાવ કરો છો?
અત્યારે મુખ્યત્વે લખપત અને થોડીક ગાયો બંનેની.
અનેક માલધારી છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે તમે ક્યાંથી આવો છો અને શું પરિસ્થિતિ અત્યારે છે? અત્યારે
ત્યાં તો ઘાસ પાણીની વ્યવસ્થા કાંઈ ન હતી, એટલે પરબત બાપા સાથે વાત કરી કે તમે ભલે આવતા રહો. અહીંયા આવ્યા ને અમે આશરો દીધો અહીંયા. અમે 5-6 વર્ષથી અહીંયા જ આવીએ છીએ. અમે બાપા કને આવે છે. ત્યાં ઉનાળાની તકલીફ, પાણીની તકલીફ છે ને ઘાસની તકલીફ રહેશે, એટલે બાપા આશરો દીધો, અહીંયા આવી ગયા.
અત્યારે જોવા જઈએ તો તમારા જે પશુઓનો નિભાવ થઈ રહ્યો છે અત્યારે?
હા, ફૂલ ચાલુ છે, બરોબર ઘાસ જડી રહેશે.
તો આમ જોવા જઈએ તો ખાસ કરીને લખપત અને તેની આસપાસના વિસ્તારોમાં અત્યારે ઘાસચારા અને પાણીની અછત વર્તાઈ રહી છે. ત્યારે મોટા ભાગના માલધારીઓને અહીંના જે પરબતભાઈ છે તેઓ અત્યારે આશ્રય આપી રહ્યા છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો કચ્છની આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યાં અત્યારે કાળઝાળ ગરમી વચ્ચે જ્યાં સૂકું ઘાસચારો, લીલો ઘાસચારો અને પીવાનું પાણી અહીં ઢોર ઢાખરને ન મળતા કચ્છના ગૌપ્રેમી પરબતભાઈએ એક અલગ જ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી છે, જેના કારણે અત્યારે 4000 જેટલી ગાય તેઓનું જે આશ્રય સ્થળ છે ત્યાં આવે છે અને તેઓ લીલું ઘાસ, સૂકું ઘાસ અને તેની સાથોસાથ પાણી પણ તેઓને મળી રહે છે.